રાજકોટમાં કોઠારિયા રોડ પર ગીતાંજલિ સોસાયટીમાં રહેતો અને હાર્ડવેરનું કારખાનું ચલાવતો હારમેશ ગજેરા અને તેનો મોટો ભાઈ શનિવારે મોડી સાંજે નીલકંઠ સિનેમા નજીક ખોડિયાર ચાની હોટલ પાસે હતા, ત્યારે નજીકમાં જ ઓફિસ ધરાવતા દોલતસિંહ ભાવસિંહ સોલંકી સાથે બોલાચાલી થઈ હતી. ઉશ્કેરાયેલા દોલતસિંહે હારમેશને છરીના બે ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા 24 કલાકમાં જ આરોપી દોલતસિંહને ગોંડલ ચોકડી નજીકથી ઝડપી પાડ્યો હતો. પોલીસ દ્વારા ઘટના સ્થળે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
ગઈ તારીખ 30 તારીખના રોજ શનિવારે રાત્રે 9:30 વાગ્યાના સુમારે ખોડિયાર હોટલ છે ભક્તિનગર વિસ્તારની, એ ત્યાં નીચે હાર્મિશભાઈ છે પટેલ ગજેરા, એ ચા પીવા ગયેલા એમના ભાઈ સાથે અને ત્યાં ઉપર ફાઇનાન્સનો બિઝનેસ કરતા દેવેન્દ્રસિંહ છે સોલંકી, એમની સાથે ઝઘડો થયેલો અને એ બાબતની રીસ રાખીને એમની સાથે ઝઘડો થયો, ચક્કુ લઈને એમની પાછળ દોડ્યા અને ચક્કુ છાતીમાં વાગવાથી એમનું મૃત્યુ થયેલું. આ બાબતે ખૂનનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કર્યો છે. હાલ તપાસ પીઆઈ ભક્તિનગર પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા છે અને ઉપરોક્ત ગુનાના આરોપીને તુરંત પકડી લેવામાં આવ્યો છે ગઈકાલે રાત્રે અને હાલ પોલીસ કસ્ટડીમાં છે. આ આરોપીને ભક્તિનગર વિસ્તારમાંથી ઝડપી લેવામાં આવ્યો છે અને તેમના વિરુદ્ધ 12 જેટલા ગુના છે, પ્રોહિબિશન અને 307ના અલગ અલગ ગુના છે. હાલ તેમના રિમાન્ડ લેવામાં આવશે, તેમની પૂછપરછ કરવામાં આવશે અને ગુનાના કામે હથિયાર પણ કબજે કરવામાં આવશે. તમામ પ્રકારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આરોપી તો ફાઇનાન્સનો ધંધો કરવાની એમની ઓફિસ છે ઉપર અને અગાઉ પણ ગુનાઓમાં 307 ને પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલો છે અને ગુનાહિત વૃત્તિવાળો છે, એટલે એ બાબતની પણ તપાસ કરવામાં આવશે. આરોપીને હાલ ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપવામાં આવશે.
ભક્તિનગર વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો હતો. નજીવી બાબતે જે છે તે દોલતસિંહ નામના વ્યક્તિ દ્વારા આર્મિસ ગજેરાનું છરીના ઘા ઝીકવામાં આવ્યા હતા. ત્યારે હાલ પોલીસે 24 કલાક પહેલા જ જે દોલતસિંહ નામનો આરોપી છે તેને ઝડપી પાડ્યો હતો. દોલતસિંહ આરોપી છે તેની ઉપર અન્ય પણ ગુનાઓ છે અને હાલ અત્યારે ઘટના સ્થળે પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. આપણી સાથે એસીપી બીવી જાદવ સાહેબ છે, તેમની સાથે વાત કરીશું, શું કહેશે?
એની વિરુદ્ધ 307 અને પ્રોહિબિશનના અન્ય ગુનાઓ છે, 12 જેટલા ગુનાઓ છે. હત્યાનું કારણ આ ચા પીવા બાબતનો ઝઘડો હતો. ખોડિયાર હોટલ પર આવેલા અને નાની વાતનો ઝઘડો હતો, એમાં આમ ઉગ્ર સ્વરૂપ ધારણ કરીને હથિયારથી.
આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું કે કઈ રીતના અંજામ આપવામાં આવ્યો હતો, શું વિગત સામે આવી?
ઉપરોક્ત ગુનાના આરોપી છે દોલતસિંહ, એ ચા પીવા બાબતનો એમનો ઝઘડો હતો અને એમને ચક્કુ છાતીમાં મારીને આજ ચાર્મિશભાઈને મૃત્યુ નિપજાવવામાં આપેલું એનો ઉપર ગંભીર ગુનો કરેલો અને અગાઉ એના પૂર્વ ઇતિહાસ જોતા માથાભારે ઈસમ છે અને આવા ગુના કરવાની ટેવવાળો છે, એટલે હા, 307 થયેલી છે એના વિરુદ્ધ.
ચોક્કસ જે દોલતસિંહ છે તે ગુનાહિત ઇતિહાસ ધરાવતો હતો અને પોલીસ દ્વારા તેને 24 કલાકની અંદર જ પકડી પાડવામાં આવ્યો હતો. નજીવી બાબતે ચા પીવા બાબતે જે ખોડિયાર હોટલ પાસે હાર્મિશ ગજેરા નામનો વ્યક્તિ ઊભો હતો અને તેમ નજીવી બાબતે બોલાચાલી થઈ હતી. ત્યારબાદ તેની પાછળ દોડીને છરીના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી હતી. કેમેરામેન નિશિત ગઢિયા સાથે પાર્થ ભટ્ટી, અબતક ચેનલ, રાજકોટ.